લીંબડીમાં આધારકાર્ડ લિંક કરાવવા માટે પ્રજા ધક્કા ખાઈ રહી છે. સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંક પર વહેલી સવારથી અરજદારોનો ધસારો જોવા મળી રહ્યો છે. દિવસમાં માત્ર પચીસ ટોકન અપાતા હોવાથી પ્રજા પરેશાન બની છે. લોકો આધાર કાર્ડ માટે તડકામાં ઉભા રહેવા માટે મજબૂર બન્યા છે. બે ત્રણ દિવસથી ધક્કા ખાતા હોવા છતાં કામ નથી થઈ રહ્યું. બેંકમાં પીવાની પાણી અને સાથે સાથે બેસવાની વ્યવસ્થાનો પણ અભાવ જોવા મળી રહ્યો છે.
ત્રણ દિવસથી આવું છું, વારો જ નથી આવતો.
કેમ વારો નથી આવતો?
આ બસ પછી કૂપન આપે, પછી નહીં. જે વહેલા આયા હોય ને આપી દે, અહીંયા ઉભા હોય ને જાવ, કાલે આવજો. કાલે આવી તા કાલે એટલા હોય, રોજ આટા ખાઈશ.
શું લેવા આયા?
આ કોકન લેવા.
શીનું ટોકન?
આ આધાર કાર્ડ ઓલું શું કે લિંક કરાવવા. ક્યાં?
કેટલા દીથી આવો?
ત્રણ દી આવી છે એક ધારા.
કેમ ત્રણ દીથી આવો?
મળતું જ નથી પણ.
શું નથી મળતું?
બોલો, ઈ કોકન.
ત્રણ દીથી આટા ખાવ એમ ને?
હા, ત્રણ દી થી આટા ખાવી છે.
કેટલા વાગ્યાના ઉભા?
અમે નવ વાગ્યા.
શું કરાવવા ઉભા?
અમે આધાર કાર્ડ અપડેટ કરાવવા ઊભા છીએ, પણ એક જ જગ્યાએ, ત્રણ જગ્યાએ હતું, બંધ કરી નાખ્યું.
કેમ આ એક જ જગ્યાએ?
એટલે હવે આ છોકરાઓને નિશાળમાં માંગે, હવે અમારે દેવું કેવી રીતના? સોમવારથી દેવાનું છે ને.
વહેલું લાઈનમાં ઉભું રહેવું પડે એમ ને?
હા, વેલું ઉભું રહે, પણ તોય દસ વાગ્યા ઠેકાણું તો છે નહીં. હજુ કેટલી ભીડ છે હવે.